દિવાળી પહેલા રાજ્યમાં રોકડ રકમની હેરાફેરી. અમદાવાદમાં સીટીએમ એક્સપ્રેસ હાઈવે ઉપરથી મળી રોકડ રકમ. પચાસ લાખની રોકડ સાથે બે શખ્સોની ધરપકડ. દીપક કશ્યપ અને રવિ રાજપૂત નામના શખ્સની ધરપકડ. રામોલ પોલીસે બંને શખ્સોને રોકડ સાથે ઝડપી પાડ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા. ચેતન, શું માહિતી મળી રહી છે? આ રોકડ અંગે શું બહાર આવ્યું છે? કોણ હતું, કોણ ક્યાં લઈ જતું હતું આ રોકડ?
જી, દિવાળીના જે તહેવારો શરૂ થાય છે ત્યારે રાજ્યભરમાં બે હિસાબી જે નાણાં હોય તેની હેરાફેરી વધી જતી હોય છે. એવો જ એક કિસ્સો અમદાવાદના રામોલમાંથી પ્રકાશમાં આવ્યો છે. દિવાળી પહેલા રામોલ પોલીસે બે હિસાબી જે નાણાં હોય છે તેની એક જથ્થો જપ્ત કર્યો છે. પચાસ લાખ રોકડ સાથે દીપક કશ્યપ તેમજ રવિ રાજપૂત નામના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. રામોલ પોલીસે આ પૈસા કોની પાસેથી તેમણે લીધા હતા, ક્યાં આપવાના હતા, કેવી રીતે આપવાના હતા અને આ પૈસાનો ઉપયોગ